Welcome back. આગળ વાત કરીશું સમાચારની. તો સોમનાથ મંદિર ખાતે સાગર સુરક્ષા કવચ અંતર્ગત મોકડ્રીલ યોજાઈ હતી. તો પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરમાં આતંકવાદી હુમલાની મોકડ્રીલ મોડી રાતથી વહેલી સવાર સુધી સઘન સુરક્ષા અભ્યાસ હાથ ધરાયો. બ્લેકઆઉટ સહિત તમામ તબક્કાઓમાં પરીક્ષણ કરવામાં આવ્યું. એનએસજી, પોલીસ, આરોગ્ય, ફાયર અને વહીવટી તંત્ર એક સાથે જોડાયા હતા. શ્રદ્ધાળુઓની સલામતી માટે વિવિધ બચાવ કામગીરીનો અભ્યાસ કરવામાં આવ્યો. મંદિર પરિસરમાં પેટ્રોલિંગ અને સમુદ્રી સુરક્ષાનો પણ સમાવેશ કરવામાં આવ્યો. કટોકટીમાં ઘાયલોને તાત્કાલિક સારવારની વ્યવસ્થા પણ ચકાસવામાં આવી હતી. તો સોમનાથ મંદિરની સુરક્ષા માટે મોકડ્રીલ યોજાઈ હતી. આ મોકડ્રીલમાં સમુદ્રી સુરક્ષાનો પણ સમાવેશ હતો. તમામ તબક્કાઓમાં પરીક્ષણ કરવામાં આવ્યું હતું.